આજના Health અહેવાલમાં કિડની Health વિશેની મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યા છે. તો કિડની આપણા શરીરમાં મહત્વપૂર્ણ અંગોમાંનું એક અંગ છે અને તેના સ્વાસ્થ્યની જાળવણી કરવી ખૂબ જ અતિ આવશ્યક છે. ત્યારે ખોરાક, પાણી અને રોજિંદી જીવનશૈલી દ્વારા આપણે કિડનીને મજબૂત અને સ્વસ્થ રાખી શકીએ છીએ. તો આ અહેવાલમાં અમે તમને દર્શાવીશું કે કઈ વસ્તુઓ તમારી કિડનીને કેવી રીતે લાભકારી બનાવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કિડની આપણા શરીરમાં મહત્વપૂર્ણ ગણાતું એક અંગોમાંનું એક અંગ છે. તો કિડની જ્યારે પણ કામ કરવાનું બંધ કરી દે છે ત્યારે વ્યક્તિ માટે અઘરું બની જાય છે. તો આ માટે કિડનીને સુરક્ષિત રાખવી ખૂબ જ જરૂરી છે અને કિડનીનું મુખ્ય કાર્ય બ્લડમાંથી અપશિષ્ટ પદાર્થને દૂર કરીને અતિરિક્ત પ્રવાહી પદાર્થને પેશાબ દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. તો કિડનીને સ્વસ્થ રાખવા માટે ખોરાકનેથી લઈને નાની નાની બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બની જાય છે. આમ વાત કરવામાં આવે તો અનેક લોકોને કિડની સ્ટોનની સમસ્યા થતી હોય છે અને કિડની સ્ટોન થવાના કારણે વ્યક્તિ અનેક રીતે હેરાન પણ થાય છે. તો કિડનીમાં રહેલા સ્ટોનને લઈને અસહ્ય દુખાવો પણ થાય છે. તો આમ તમે ડાયટનો આ બદલાવ કરીને કિડનીના સ્ટોનની સમસ્યાને દૂર કરી શકો છો. તો કિડની સ્ટોનની સમસ્યા છે તો તમારે ડાયટમાં બદલાવ કરવો ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે કિડનીની Health માટે પાણી સૌથી બેસ્ટ છે અને સામાન્ય રીતે જોવામાં આવે તો જે લોકો પાણી ઓછું પીવાની આદત હોય છે તેમને કિડની સ્ટોનની સમસ્યા વધારે થાય છે. તો એક્સપર્ટના જણાવ્યા અનુસાર દરરોજ ઓછામાં ઓછું આઠ ગ્લાસ પાણી પીવું પડે છે અને આ સાથે જ આમ કરવાથી કિડનીમાં ટોક્સિન બનતા નથી અને સાથે જ પર્યાપ્ત માત્રામાં પાણી કિડની સ્ટોન બનવાની આશંકા બહુ ઓછી કરી દે છે. તો આ સાથે જ રાજમાને કિડની Health માટે અનેક રીતે ગુણકારી માનવામાં આવે છે, કેમ કે રાજમામાં સોલ્યુબલ ફાઈબર જોવા મળે છે અને આ સાથે જ ડાયજેસ્ટિવ સિસ્ટમને મજબૂત કરવાનું કામ કરે છે. તો રાજમામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે અને સાથે જ કિડની સ્ટોનને ઓછા કરે છે. તો આ સાથે જ ઓવરઓલ કિડની Health માટે તે ગુણકારી ગણવામાં આવે છે. આવું જ કંઈક છે અનાનસનું. તો અનાનસનું સેવન કરવાથી કિડની સ્ટોનની સમસ્યા છે તેમાં પણ રાહત મળે છે અને અનાનસ અનેક રીતે લાભદાયક હોય છે. ત્યારે નિયમિત રીતે તેમનું સેવન કરવાથી ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત થાય છે અને સાથે જ અનાનસમાં ફાઈબરની માત્રા સારી હોય છે, જે કિડની સંબંધિત બીમારીઓ દૂર કરવામાં મદદ કરે છે. તો આ સાથે જ વધુમાં એક પાંદડાયુક્ત શાકભાજી પણ કિડની Health માટે ઉપયોગી અને ગુણકારી માનવામાં આવે છે અને એ છે પાલક. તો પાલક કિડનીની Health માટે અનેક રીતે ગુણકારી છે અને લીલા શાકભાજીમાં વિટામિન એ, સી, કે, આયર્ન, કેલ્શિયમ અને ફોલેટ જેવી માત્રા જોવા મળતી હોય છે. તો પાલકમાં મળતા બીટા કેરોટીન ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરે છે અને પાલક ડાયટમાં સામેલ કરવાથી તમને હેલ્ધી પણ રહી શકો છો. આ સાથે જ જો વધુ કોઈ સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.